નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએ તેનો ભાગ ત્રણ, જેમાં પાના નંબર તેરથી સત્તર પર આવેલી તમામ પ્રવૃત્તિ અને મહાવરો છે તેનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ભાગ એકમાં પાના નંબર એકથી પાંચ અને ભાગ બેમાં પાના નંબર છ થી બાર, જેનો વિડીયો આપણે અગાઉ જોઈ ગયા છીએ, તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેની મદદથી તમે તે વિડીયો જોઈ શકશો. જે લોકોએ અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. બાળ મિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, તેનું નામ છે વિશ્વગુરુ સંજય પટેલ, જે તમે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી જે તે ધોરણ પર ક્લિક કરી તમે વિષય પર ક્લિક કરતા દરેક ચેપ્ટરના નામ બતાવશે. તેમાં જે તે ચેપ્ટરના નામની નીચે વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય નામના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ સાત વિજ્ઞાન સ્વ અધ્યયન પોથીનું ચાલો યાદ કરીએનો ભાગ ત્રણ, પાના નંબર તેરથી સત્તર સુધીનો. તો બાળમિત્રો, આ પાના નંબર તેર છે, તેર પરનો મહાવરો છે. તેમાં પહેલું છે, તમે અને તમારા મિત્રો ભેગા થઈ કાગળનું વિમાન બનાવો. હરીફાઈ યોજવાનું કે કોનું વિમાન સૌથી દૂર જાય છે અને એનું કારણ શોધવાનું છે. તો જેનું વિમાન દૂર ગયું એનું કારણ શું હતું? તો તેણે વ્યવસ્થિત વિમાન બનાવ્યું હતું, બંને બાજુના પાંખિયા બરાબર જ હતા, પવનની દિશામાં તેણે વિમાન ઉડાડ્યું હતું, યોગ્ય હાઇટથી એટલે કે ઉપર ઊંચાઈએથી તેણે વિમાન ઉડાડ્યું હતું, તેટલા માટે તેનું વિમાન સૌથી દૂર ગયું. આ રીતે તમે લખી શકો. તો અહીં બાકીની જે આ કેમેરો બનાવવાનો છે ખોખામાંથી તમારે જોવાનું છે, મોડલ છે, પેરિસ્કોપની રચના પાના નંબર ચૌદ પર જોઈએ. અહીં સાદા વિદ્યુત પરિપથની રચના કરવાની છે, બેટરીનો બેટરી લેવાની છે આપણે, ટૂંકમાં સેલ આવે તે એક છેડો બલ્બના ઉપરના ભાગમાં અને બીજો છેડો નીચે બ્લેક કલરનો અથવા ઉપસેલો ભાગ હશે તે આપવાનો છે. છઠ્ઠું છે સાદા ટોર્ચની રચના, તો આ રીતે તમે કરી શકો. તો આ પ્રવૃત્તિ તમારે જોઈ લેવાની છે. આગળ વધીએ, પાના નંબર પંદર પર મહાવરો છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પહેલું છે તેમાં તમામ પોષક તત્વો ધરાવતો સમતોલ આહાર, તે વિધાન આવશે. બીજાની અંદર છેલ્લું માટલું તેની આસપાસની જગ્યા અને તેમાં ભરેલ પાણી સ્વચ્છ હોય છે. ત્રીજું તો છાશમાંથી વધારાનું પાણી દૂર કરવા તો થોડીક વાર તેને સ્થિર રાખી અને ઉપરનું વધારાનું પાણી નીકાળી દઈશું. લોખંડનો ભૂક્કો અને લાકડાનો વેર ભેગો થઈ ગયો છે, છૂટો કેવી રીતે પાડીશું? તો ચુંબકનો ઉપયોગ કરીને. તો ચુંબકનો ઉપયોગ કરીએ તો જે આ લોખંડનો ભૂક્કો છે તે આ ચુંબકને ચોંટી જશે. આગળ વધીએ પાના નંબર સોળ પર ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે કેમ ન જોવું જોઈએ? તો આંખોને નુકસાન થાય છે તે માટે ન જોવું જોઈએ. સમજ આપી છે તે તમારે જોવાની છે, સમજવાની છે. પાના નંબર સત્તર પર જોઈએ, મહાવરો છે. નીચે આપેલ વિકલ્પો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું છે, તમારા ઘર કે શાળામાં બાગ બગીચામાં પાણીનો વ્યય એટલે કે ખોટો બગાડ થતો અટકાવવા તમે શું કરશો? તો બાગ બગીચામાં યોગ્ય રીતે ટપક સિંચાઈ તથા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરીશું. બીજું છે, તમે રોજિંદા જીવનમાં પાણીનો બચાવ કેવી રીતે કરશો? તો શાળામાં અથવા પરબમાં વપરાયેલું પાણી બાગ બગીચામાં વાપરવું તે રીતે અમે તેનો ઉપયોગ કરી શકીએ. ત્રીજું છે, તમારી શાળામાં કચરાના નિકાલ સંદર્ભે તમે કેવા પ્રકારનો પ્રયત્ન કરો છો? તો દરેક વર્ગખંડમાંથી સંગ્રહ કરેલા કચરાને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી યોગ્ય નિકાલ કરીએ છીએ. હવે છે નીચેના પ્રશ્નોના જવાબ વિચારીને લખો. તો અહીં પાંચ પ્રશ્નો છે તે આપણે અલગથી બુકમાં લખવા પડશે, તો આપણે તે જોઈ લઈએ. મહાવરો પાના નંબર સત્તર પરના છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિચારીને લખો. પહેલો પ્રશ્ન છે, તમારી આસપાસ પાણીનો વ્યય ક્યાં થાય છે તેની નોંધ કરીને તે અટકાવવા તમે કેવા પ્રયત્નો કરશો? તો મારી આસપાસ કપડાં ધોવામાં, ગાડી ધોવામાં, ધોરિયા પિયત પદ્ધતિમાં, ટપકતા નળ, સતત ચાલુ રહેતા નળ વગેરે જગ્યાએ પાણીનો વ્યય થાય છે. બીજું છે, પાણીના બગાડને અટકાવવા કપડાં ધોયેલ પાણીને ફરી બીજી રીતે વાપરીને તેમજ ગાડી સાફ કરવામાં ફુવારાનો ઉપયોગ કરીને, ધોરિયા પિયતને બદલે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને, ટપકતા નળને બદલાવીને પાણીનો બગાડ થતો અટકાવી શકાય. બીજો પ્રશ્ન છે, તમારી શાળા કે ઘરમાં પાણીનો પુનઃ ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવામાં આવે છે તેની નોંધ કરો. તો અમારી શાળા કે ઘરમાં વાસણ સાફ કરેલ પાણીનો ફરીથી ઉપયોગમાં બાગ બગીચામાં છોડને પાણી પાઈને કરવામાં આવે છે. ઘરે કપડાં ધોયેલા પાણીને પાર્કિંગ સાફ કરવામાં તેમજ બાથરૂમ સાફ કરવામાં પુનઃ ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, તમારા ઘરે ઉત્પન્ન થયેલા ભીના કચરા અને સૂકા કચરાનું વ્યવસ્થાપન તમે કેવી રીતે કરશો? તો અમારા ઘરે ઉત્પન્ન થયેલા કચરાના નિકાલ માટે અમે બે અલગ અલગ કચરાપેટી રાખીએ છીએ. તેમાં એક કચરાપેટીમાં ભીનો કચરો અને બીજી કચરાપેટીમાં સૂકો કચરો નાખવામાં આવે છે. ચોથું છે, ઈંધણનો બચાવ કરવા માટે તમે કયા પ્રકારના વાહનનો ઉપયોગ કરશો? તો ઈંધણનો બચાવ કરવા ખાનગી વાહનને બદલે જાહેર પરિવહનના વાહનનો ઉપયોગ કરીશું. ખાનગી વાહનોમાં સીએનજી, ઇલેક્ટ્રિક કે બાયોફ્યુઅલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરીશું. નજીકના સ્થળે જવા સાયકલનો ઉપયોગ અથવા ચાલતા જઈશું. પાંચમું, જંગલને બચાવવા આપણે શું શું કરી શકીએ? તો વૃક્ષોને કાપવા ન જોઈએ, લાકડાનો બળતણ તરીકે ઉપયોગ ટાળવો જોઈએ, પડતર જમીનો પર વધુને વધુ પ્રમાણમાં વૃક્ષો વાવવા જોઈએ, જંગલો બચાવવા જાગૃતિ અભિયાન ચલાવીશું અને લોકોને વૃક્ષારોપણ કરવા માટે સમજાવીશું. તો આ રીતે આપણે જંગલો બચાવી શકીએ અને તેનો વિસ્તાર વધાવી વધારી શકીએ છીએ.
તો બાળ મિત્રો, અહીં ધોરણ સાત વિજ્ઞાન સ્વ અધ્યયન પોથીનો ચાલો યાદ કરીએનો ભાગ ત્રણ પાના નંબર તેરથી સત્તર આપણે પૂર્ણ કરીએ છીએ. દરેક પાઠના બીજા નવા જે પાઠ, પહેલો, બીજો, ત્રીજો પાઠ છે, બધા પાઠની લિંક મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તે તમામની લિંક આપેલી છે, તેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો. ફરી મળીશું આગળના પાઠમાં, ત્યાં સુધી આવજો.